ત્યારે રાજ્યમાં જે પ્રમાણે કમોસમી વરસાદ વરસ્યો છે, ખેડૂતોને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા અત્યારે સમીક્ષા બેઠક યોજવામાં આવી છે. કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ અત્યારે નિર્માણ પામી છે અને અત્યારે હાલની વાત કરવામાં આવે, કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા અધિકારીઓની સાથે બેઠક કરવામાં આવી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ સમીક્ષા બેઠક યોજી છે. નુકસાની કેટલી થઈ છે તો કેટલી છે, કઈ કઈ જગ્યાએ નુકસાની થઈ છે, કમોસમી વરસાદનો માર કઈ જગ્યાઓ પર પડ્યો છે, કયા વિસ્તારોની અંદર વધારે અસર જોવા મળી છે, કેરીના પાક ઉપર પણ જે પ્રમાણે અત્યારે અસર જોવા મળી છે, ઉપરાંત જો વાત કરવામાં આવે અન્ય પાકની જે વાવણી કરેલી હતી તેના પર પણ અત્યારે અસર થઈ છે. ઉનાળુ પાકમાં નુકસાની ન હોવાનો અત્યારે પ્રાથમિક અંદાજ સેવવામાં આવી રહ્યો છે. બાગાયતી પાકોને નુકસાનીની ચર્ચા છે, ત્યારે સમીક્ષા બેઠકની અંદર તમામ ચર્ચા કરવામાં આવશે. અધિકારીઓની સાથે કૃષિમંત્રી દ્વારા આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. હિરેન રાવલ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, કમોસમી વરસાદનો જે માર પડ્યો છે ખેડૂતોને અને હવે કૃષિમંત્રી દ્વારા વિશેષ બેઠકનું આયોજન, શું ચર્ચા થઈ શકે?
17 તારીખ સુધી રાજ્યમાં કમોસમી વરસાદ નોંધાયેલો છે અને 17 તારીખ પછી એટલે કે ગત 2 દિવસથી સરકારી ચોપડે ક્યાંય પણ 1 મિલીમીટર જેટલો પણ વરસાદ ન નોંધાયો હોવાના કારણે સર્વેની પ્રક્રિયા મોટે ભાગે પૂર્ણતાને આરે હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે પણ કૃષિ વિભાગના નિયામક અને બાગાયત વિભાગના નિયામક આ બંને અધિકારીઓ અને સંબંધિત વિભાગ સાથે બેઠક થોડા સમય પહેલાં જ શરૂ કરી છે. ઓવરઓલ સમીક્ષા એટલે કે ઉનાળુ પાક લેવાઈ ચૂક્યા છે તો હવે પછીની સ્થિતિ શું છે, ચોમાસામાં એટલે કે ખરીફ પાક એનું વાવેતર અને જરૂરી કામો અંગેની સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત બાગાયતી પાકોમાં જે નુકસાન દેખાઈ રહ્યું છે એમાં કેરી, પપૈયા અને તરબૂચ જેવા પાકોની અંદર જે નુકસાની છે એમાં સહાય અંગે શું કરવું અને તો જો નુકસાનીનો સર્વે પ્રાથમિક અંદાજ આવી રહ્યો છે એમાં 33% વધુ છે કે કેમ તેને પણ અત્યારે સમીક્ષા આ બેઠકની અંદર કરવામાં આવી રહી છે. જરૂર પડશે તો સંબંધિત જિલ્લા સાથે ફરીથી વાતચીત કરી અને એમાં સ્થિતિ શું છે એ વાસ્તવિક સ્થિતિ જાણી શકાશે. સમીક્ષા બેઠક આ અત્યારે શરૂ થઈ ચૂકી છે. જોકે ઉનાળુ પાકમાં 33% કરતાં વધુ નુકસાન લગભગ કોઈ જિલ્લામાં ન હોય તે પ્રકારનો સર્વેનો પ્રાથમિક રિપોર્ટ અત્યારે આવી રહ્યો છે. જોકે વિસ્તૃત રિપોર્ટની કૃષિ વિભાગ પણ અત્યારે રાહ જોઈ રહ્યું છે. બાગાયત સિવાય મોટું મેજર નુકસાની હોય તે પ્રકારની સ્થિતિ પ્રાથમિક ધોરણે સૂત્રો પાસેથી માહિતી મળતી મુજબ નથી દેખાઈ રહ્યું.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.